ત્રીજા સ્કંદનું નામ છે સર્ગલીલા. સર્ગ નામ છે સર્જન. પરમાત્મા જગતનું સર્જન કઈ રીતે કરે છે એનું વર્ણન ત્રીજા સ્કંદથી છે. આપણે માનવ છીએ, માનવ સૃષ્ટિનો વિસ્તાર કઈ રીતે થયો એનું વર્ણન પણ ત્રીજા સ્કંદમાં આવે છે. પ્રારંભ છે ભક્ત ચરિત્ર એવા વિદુરજીના ચરિત્રથી. રાજા વિદુરજી હતા. એ વિદુરજી હસ્તિનાપુરના મંત્રી હતા અને પાંડવો પાસેથી બધાએ રાજ્ય લઈ લીધું, એટલે યુદ્ધની તૈયારીઓ ચાલતી હતી. અને એની અંદર પરમાત્મા શ્રીહરિએ વિચાર કર્યો કે યુદ્ધ થશે, અનેક હત્યાઓ થશે અને આ બધું થશે, એની કરતા એક કામ કરીએ તો કે શું? તો કે સંધિ કરી લઈએ, વિચાર વિમર્શ કરી લઈએ. બધું ભલે ને લઈ જાય દુર્યોધન, તમને થોડું ઘણું આપી દે ખાવા અને ખાવા પીવા પૂરતું, તો તમને કાંઈ વાંધો? તો પાંડવોએ કીધું કે નહીં મહારાજ, તમે જે કરો એમને મંજૂર. એટલે પાંડવોના પક્ષથી સંધિ કરવા માટે પરમાત્મા શ્રી હરિ હસ્તિનાપુરની અંદર આવે છે, આવવાના હતા. અને વિદુરજી પરમાત્માના ભક્ત છે. વિદુરજી મંત્રી છે હસ્તિનાપુરના, પણ મહેલમાં નથી રહેતા. રહે છે ક્યાં? ગામની બહાર એક ઝૂંપડી, ઝૂંપડીની અંદર પતિ અને પત્ની બંને રહે છે. ભગવાનનું ભજન કરે, યજન કરે અને પરમાત્માની પાસે પોતાના જીવનનો નિર્વાહ કરતા માટે આનંદથી જીવન પ્રસાર કરે છે. એક દિવસના સમયે વિદુરજી એના પત્ની સુલભા રાણીની સાથે આવ્યા છે હસ્તિનાપુરની અંદર. હસ્તિનાપુર શણગારાતું હતું, તોરણ બંધાતા હતા, બધા નગરના બધા રસ્તાઓ સાફસૂફ થતા હતા, ફૂલથી આખા રસ્તાઓ શણગારાતા હતા. ત્યારે પૂછ્યું સુલભા રાણીએ વિદુરજીને, મહારાજ, આ બધી નગરમાં તૈયારીઓ શેની? કાંઈ ઉત્સવ છે? દુર્યોધન અને આ નગર સજાવે, કંઈક કારણ હશે વિશેષ, તો જ નગરમાં આ બધી તૈયારીઓ ચાલતી હોય. ત્યારે કીધું, દેવી, દ્વારિકાનાથ આવવાના છે. આહા, દ્વારિકાનાથનું નામ સાંભળ્યું અને રૂવાડાઓ રોમાંચિત થવા લાગ્યા. સુલભા બોલે, દ્વારિકાનાથ? હા મહારાજ. દેવી, દ્વારિકાનાથ આવવાના છે. શા માટે આવવાના છે? સંધિનો પ્રસ્તાવ લઈને આવે છે. અચ્છા, રોકાવાના છે? રોકાશે.
અને મનમાં ભક્તનો ભાવ હતો, એ ભાવ જાગ્યો. એક વાત કહું સ્વામીનાથ? હા બોલ દેવી, બોલો ને. મેં એવું સાંભળ્યું છે કે વિદુરજી તમને દ્વારિકાનાથ કાકા કહે છે. હા દેવી, મને કાકા કહે છે ને હું જે કહું એમ કનૈયો કરે. મારી કોઈ પણ વાત કરવાની હોય રાજ્યસભાની અંદર ને એમાં સલાહ લેવાની હોય તો આખી સભાની અંદર બેઠી હોય ને એમાંથી ઊભા થઈ અને દ્વારિકાનાથ કહે છે, વિદુર કાકા બોલો ને, આ વાત સાચી છે કે ખોટી છે? સુલભાજી કહે છે, બધી વાત માને છે તમારી? તો કે હા, બધી જ વાત માને, એકે વાત માને એવું નથી. તો કે તો એક વાત આજે એને નિવેદન કરજો ને. શું? તો કે આપણા ઘરે આજે આવે છે તો ભલે આવે, પણ જમવાનું આપણા ઘરે રાખે, આપણા ઘરે પ્રસાદ લેવાય, દ્વારકાવાળો ન આવે. અને વિદુરજીના આંખમાંથી આશરું સળ્યા છે. દેવી, આવે તો ખરો દ્વારકાવાળો, એમાં ક્યાં ના છે, હું કહું તરત આવે, પણ એને ખવડાવવું શું? આપણે પોતે ત્રણ ત્રણ દિવસની ખાટી થઈ ગયેલી છાશ પી અને આપણું જીવન નિર્વાહ કરીએ છીએ. અને ઓલો તો 32 વાનાના ભોજન જમનારો, 33 વાનાના શાકને જમનારો, સોનાની થાળીઓ, આપણી પાસે તો એકેય પિત્તળની થાળી નથી. અને ન્યા રોકાશું, દ્વારકાવાળો તમારા ઘરે આવે. દેવી ચાલો ઘરે જઈએ. અહીંયા મનોરથ કર્યો અને દ્વારિકાનાથે સાંભળી લીધો. હો ભાઈ, અહીંયા મનોરથ કરો સાચા હૃદયથી, ગમે એટલો દૂર બેઠો હોય એ પરમાત્મા સાંભળે, સાંભળે ને સાંભળે. વૈષ્ણવોએ તો ખાલી મનોરથ જ કરવાના છે, પૂરું તો એને જ કરવાનું છે સાહેબ. તમને એમ લાગે છે કે આ બધું આપણે કરીએ છીએ, નહીં, એ જ કરે. અને એવું કહેવાય છે કે દ્વારિકાનાથ નીકળ્યા, દ્વારિકાનાથ આવ્યા છે હસ્તિનાપુરની અંદર. બહુ ભીડ જામી પરમાત્માના દર્શન કરવા માટે, આખું નગર ઉભરાઈ ગયું છે. દ્વારિકાધીશ કી જય, દ્વારિકાધીશ કી જય. ગુલાલ ઉડે છે, પુષ્પના છોડો ઉડે છે. અને એ લાઈનની અંદર ઊભા છે સુલભાજી વિદુરજી મહારાજ. રથની અંદર દ્વારિકાનાથ બે હાથ જોડી દ્વારિકાનાથના દર્શન કરે છે. દ્વારિકાનાથને જોયા અને મન ખેંચાણું. સાહેબ, એ નટખટ એવો છે ને કે એને જોયા પછી બીજું કઈ દેખાતું નથી સાહેબ. મનમાં પાછો ભાવ જાગ્યો, આ જો દ્વારકા વાળો મારા ઘરે આવી અને ભોજન કરી જાય ને તો મારો ભવ, મારો જન્મારો સફળ થઈ જાય.
હસ્તિનાપુરની અંદર દ્વારકાનાથ ગયા, દુર્યોધનની સામે બેઠા છે. દુર્યોધનની સામે બેસીને સંધિ પ્રસ્તાવ કરે છે. દુર્યોધન, હસ્તિનાપુરનું રાજ્ય તારે નથી આપવું, કાંઈ વાંધો નહીં. પાંડવના બાળકો છે, આની ઉપર અધિકાર તો પાંડવોનો છે, તારા એકલાનો નથી. ધૃતરાષ્ટ્રજી બિરાજમાન છે. ધૃતરાષ્ટ્ર કોણ છે? જે રાષ્ટ્રને ધૂતી નાખે એનું નામ છે ધૃતરાષ્ટ્ર. દુર્યોધન કોણ છે? દુર્યોધન છે દુર્મતિ છે, દુર્બુદ્ધિ છે. જેના મનની અંદર વૃત્તિ રાષ્ટ્રને ધૂતવાની હોય એને ત્યાં પુત્ર દુર્યોધન જેવો જ હોય. પણ મંત્રી દાદા વિદુરજી જેવા મંત્રી હોય, ભક્ત હૃદય, એટલા માટે પરમાત્માના દર્શન એને સરળ બની જાય છે. વિદુરજીને કીધું, પરમાત્માએ કીધું, દુર્યોધન આપી દે, કાંઈ વાંધો નહીં, તારે આ બધું નથી આપવું જરૂરી નથી, 5 ગામ આપી દે ખાલી. કીધું, ઇન્દ્ર પ્રસ્થમ વૃકઃ પ્રસ્થમ જયંતમ વારણાત્મકમ. 5 ગામ આપી દે, એક ઇન્દ્રપ્રસ્થ, એક વૃકપ્રસ્થ, એક જયંતપ્રસ્થ, એક વારણપ્રસ્થ, અને કંચિદ એકમ ચ પંચમમ. તારી ઈચ્છા પડે એ પાંચમું, 5 ગામ આપી દે, યુદ્ધ નહીં કરવું. જ્યાં પાંડવો તરફથી આ દ્વારકા વાળો બોલે છે કે તારી પાસે પાંડવો બીજી વાર માગવા નહીં આવે, આ 5 ગામ આપી દે. અરે દુર્યોધન બોલ્યો, બાવડામાં જોર હોય ને દ્વારકાનાથ, જરા બાવડામાં જોર હોય તો સમરાંગણે મળજો, 5 નહીં આખું હસ્તિનાપુર લઈ જાજો, પણ સુચ્ચ ગરમ નહીં વદાસ્યામી વિના યુદ્ધે ન કેશવ. એક ઓયની સણી, એક સોયની અણી જેટલો ભાગ પણ યુદ્ધ વગર નહીં આવું. હા, બાવડામાં જોર હોય તો લઈ જાઓ. દ્વારકાધીશ કહે છે કાંઈ વાંધો નહીં, તો હવે મળશું મેદાનની અંદર. અને દ્વારકાનાથ તૈયાર થયા. દુર્યોધને રોક્યા, ક્યાં જાઓ છો? તો કે બસ હવે નીકળીએ. તો કે 32 વાનાના ભોજન, 33 વાનાના શાક તમારી માટે તૈયાર કર્યા છે. દ્વારકાનાથ કે હું જ્યાં ત્યાં જમતો નથી, હે? મારો આશ્રિત હોય એને ત્યાં હું જમું તો સારો લાગુ. તું મારી વાત માનવા તૈયાર નથી, મારા વચનોને સ્વીકારવા તૈયાર નથી, મને સ્વીકારવા તૈયાર નથી, ત્યારે ના જમવું, મારે જમવું નથી. દ્વારકાનાથ ત્યાંથી નીકળી ગયા.
રસ્તામાં કૃપાચાર્યજી આવ્યા. મહારાજ, આજ મારું આંગણું પાવન કરતા જાઓ, મને લાભ આપતા જાઓ. વાત સાચી, તમારે ન્યાય આવત, પણ મને ભૂખ નથી લાગી, દ્વારિકાનાથ કહે છે. પાછા ગયા, આગળ ગયા, દાદા ભીષ્મ ઉભા હતા. મહારાજ, મારા ઘરે તો ચાલો. ભગવાન કે નહીં, આજ તમારોય વારો નથી. દ્રોણાચાર્ય ઈ ગયા, મારું આંગણું પાવન કરો મહારાજ, મારે ત્યાં તો બધું શુદ્ધ બને છે, કોઈ ભેળસેળ નથી. ભગવાન કહે છે ત્યાંય નહીં. ભગવાન બધે ના પાડે છે, હારે ઉદ્ધવજી છે. ઉદ્ધવજી કહે છે કે હવે દ્વારકાનાથ, તો કે હા, 1:30 વાગ્યો જોજો, આ પેટમાં બુડબુડિયા બોલે છે. ઓલા બત્રીવાનાનું ભોજન બનાવીને એને ના પાડી. આ કૃપાચાર્ય હતા, એને શું દોષ હતો? એને તો એની તો જવું જોઈએ ને, એને ના પાડી. આપણે ગામની બહાર નીકળતા જઈએ છીએ ધીમે ધીમે. આ ગામ નગર પાછળ રહી ગયું છે. તમને ન લાગી હોત કઈ નહીં, મને લાગી છે. જ્ઞાન જમ્યા ક્યાં જાશું હવે? અને ત્યારે દ્વારકાનાથ બોલ્યા કે ઉદ્ધવ, હવે હાલો, આપણે તો વિદુરના ઘરે જઈએ. હે કહે છે મહારાજ ક્યાં જવાનું છે? હાલો ને વિદુર ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
હાલો ને વિદુર ઘેર જાઈ ઉધવજી, હાલો વિદુર ઘેર જાઈ.
આપણો ભક્ત છે, મનમાં તાલાવેલી લાગી છે અને આપણી રાહ જોવાય છે. ન્યા જાય ઉદ્ધવ. અરે આ ગામનું પાદર આવી ગયું, ક્યાંય દેખાતું નથી. અરે ક્યાં તમારો ભગત? અને એવું તો ત્યાં હું છે કે જે અહીંયા નથી. અને ભગવાન દ્વારકાનાથ કહે છે કે ઉદ્ધવ સાંભળો, ફાટલ એની ગોદડીને તૂટલ એની ખાટલી, ફાટલ
ફાટલ એની ગોદડીને એ તૂટલ એની ખાટલી
આ ફાટેલી ગોદડી હશે, ખાટલો હશે, પણ એ તૂટેલો હશે. અહીંયા હોનાના પલંગો હતા, પણ એ હોનાના પલંગ ઉપર જે વસ્તુ નહોતી ને એ ત્યાં ફાટેલી ગોદડી અને તૂટેલી ખાટલીમાં મળશે. શું હશે ત્યાં? પ્રેમના પલંગો બિછાઈ ઓધવજી
ચાલો વિદુર ઘેર
જાય.
જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર જાય.
અને બીજી વસ્તુ ઉદ્ધવ, બંટીનો રોટલો ને તાંજલિયાની ભાજી.
બંટીનો રોટલો ને એ તાંદળિયાની ભાજી,
અહીંયા 32 પાનાના ભોજન છે, 33 પાનાના શાક છે, અનેક મિષ્ટાનો તૈયાર થયા છે સાહેબ. પણ અહીંયા તો બંટીનો રોટલો ને તાંજલિયાની ભાજી,
બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી,
રુચિ રુચિ ભોગ લગાઈ ઓધવજી
જી ચાલો વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર જાય.
ઉદ્ધવ આયા બંટીનો રોટલો હશે, તાજળિયાની ભાજી હશે, પણ અહીંયા રુચિ રુચિ ભોગ લગાવી. આપણે જેટલું ખાવું એટલું ખાઈ શકીએ. માટે આ 32 વાણાના ભોજનમાં જે સ્વાદ નહીં હોય ને, એ સ્વાદ અહીંયા હશે. આ બાજુ સુલભા રાણી પોતાના ઘરની અંદર બિરાજમાન છે. ભાજી બનાવી છે, રોટલો ઘડીને મૂક્યો છે. બંને પતિ પત્નીને બંનેને નિયમ છે, જમવા બેસીએ, જમવા પહેલા પરમાત્માના નામની 12 માળા કરવાની, 12 12 માળાઓ કરવાની. આંખો બંધ કરે અને વિદુરજી મહારાજ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, 12 માળાઓની શરૂઆત થઈ. અને આ બાજુ સુલભા રાણીને મન માળામાં નથી, મન તો દરવાજે પહોંચી ગયું છે. મન લાગે દરવાજા ઉપર જુએ, દ્વારકાનાથ આવ્યા તો નથી ને? પાછું મન દરવાજો ખોલો. અને આ વખતે સુલભાજીથી રહેવાનું નહીં, વિદુરજીને કીધું નથી. ઊભા થયા, ઊભા થઈને દરવાજા ઉપર જાય, દરવાજા ઉપર જઈ અને દરવાજો ખોલે અને ત્યાં તો દ્વારકાનાથ પોતે પ્રત્યક્ષ વિરાજમાન થયા. અને એ પરમાત્મા ને જોઈ આંખની અંદરથી અશ્રુ સડી પડ્યા. સુની રે મેને નિર્બલ કે બલરામ. આનંદ આનંદ છવાઈ ગયો. હું કરું, હું ન કરું? પ્રભુને જોયા અને એક ચિત્તથી ઊભા રહી ગયા. દ્વારકાનાથે કીધું, માં કાકી અંદર આવવાનું નહીં કયો? અરે દોડી ત્યાં તો વિદુરજીની સમાધિ ચેતના તૂટી. સુલભા કોઈની સાથે વાત કરે છે, કોણ આવ્યું છે? અને જોયા, ઊભા થઈને બહાર આવ્યા અને જોયું દ્વારકાનાથને. દ્વારકાનાથને જોયા, જેમ લાકડી પડે એમ ચરણોમાં પડ્યા કે હે પરમાત્મા, મારી લાજ રાખી. ઊભા કર્યા. પાથરવા માટે ખાટલો હતો, જેવો તેવો એ ખાટલો પાથરો અને એની અંદર ગોદડા પાથરા અને ગોદડાની ઉપર પરમાત્મા બિરાજમાન થયા. કીધું, કાકા કાકી, 1:30 વાગ્યો, ભૂખ લાગી, ખાવાનું નહીં આપો? અને વિદુરજી ચોધાર આંસુઓથી રડે છે કે ઠાકુર, શું આપું તને? તને આપવા માટે કાંઈ હોવું તો જોઈએ ને.
એકબીજાની સામે પતિ પત્ની જોવે છે અને પતિ પત્ની એકબીજાની સામે જોવે. આ કરુણા કરનારો કરુણામય પરમાત્મા, અકારણ કરુણા કરનાર પોતે ઊભા થયા. ચૂલા ઉપર મૂકેલી તપેલી ઠાકોરજી હાથમાં લીધું. ઉદ્ધવજી બાજુમાં હતા અને ઉદ્ધવજીને કીધું, ઉદ્ધવ રોટલો પકડો. એ રોટલામાંથી અડધો કર્યો, એની ઉપર ભાજી મૂકી અને આજ ઠાકુર પોતાના હાથે ભાજી જમે છે. આને જેવો ભક્ત વત્સલ કોણ પરમાત્મા હોઈ શકે સાહેબ? આ કરુણા વલય અકારણ કરુણા કરનાર પરમાત્મા છે સાહેબ. ભક્ત મનોરથ કરે અને સિદ્ધ થઈ જાય, પણ એની પર ભરોસો હોવો જોઈએ. ભરોસો હોય ને તો પરમાત્મા આવે સાહેબ. દુઃખમાં છકી જવાય નહીં. દુઃખ પડ્યું ને પછી એમ કહે કે હવે ભગવાન તો સામું જોતો નથી, જોવે સાહેબ. એક નવ દંપતી હતું ને નવ દંપતી નવા નવા લગ્ન થયા અને નવા નવા લગ્ન કરી અને સમુદ્રના માર્ગ ઉપરથી ફરવા બંને જણા જતા હતા. સ્ટીમરની અંદર બિરાજમાન, એ સ્ટીમરમાંથી જાય પસાર થતા હતા. એટલે મધદરિયે સ્ટીમર બરોબર પહોંચી, વહાણ બરોબર મધ્ય દરિયે પહોંચ્યું અને સમુદ્રની અંદર જેને એમ કહેવાય કે મહાન ઝંઝાવાત આવ્યો, વાવાઝોડું આવ્યું. અને એનો ચલાવનારો જે પાયલોટ હતો એ પાયલોટે મનની અંદર એને જાહેરાત કરી, હવે વાવાઝોડું આપણને બધાને ડુબાડી દેશે. હવે જેને જેને બચવું હોય એ બધા પોતપોતાના દેવતાઓને યાદ કરવા માંડો, પોતાના ભગવાનને યાદ કરો. કોઈ ઈસુને યાદ કરે, કોઈ અલ્લાહને યાદ કરે, કોઈ કૃષ્ણને યાદ કરે, કોઈ રામને યાદ કરે. એમાં નવ દંપતી, પત્ની પોતાના પતિને ગોતે છે. આમ જાય તેમ જાય, બીજા માળે જાય, ત્રીજા માળે ગઈ, પોતાનો પતિ મળતો નથી. ક્યાં ગયા હશે? ગોતે, ન મળ્યા. અંતે ગોતતી ગોતતી આવી છે તો સ્ટીમર ને સ્ટીમરની આગળ જે મુખારવિંદ હોય સડનું, ત્યાં બંને હાથ રાખી એનો પતિ આકાશમાં દ્રષ્ટિ કરી હસે, દાંત કાઢે. ઘરવાળી આવીને કીધું, સ્વામીનાથ, હસો છો? હવે ઘડી બે ઘડી આપણે હારે રહેવાનું છે. આપણે જીવન તો હારે ન ગાળી શક્યા, કારણ કે હવે આ સ્ટીમર ડૂબવાનું છે, તૈયારી છે. 2 મિનિટ હારે રહી ભગવાનને યાદ તો કરી લઈએ કે બીજા આવતા જન્મે બંને હારે જીવી શકીએ. અને તમે અહીંયા ઊભા ઊભા હસો છો, બધાય પોતપોતાના પરમાત્માને યાદ કરે છે. તમને નથી લાગતું કે હું યાદ કરું? એની વાત ન માન્યો. ફરીવાર એ પતિ પરમાત્માની સામે આકાશમંડળમાં જોઈ અને પાછો હસવા મળ્યો, દાંત કાઢવા મળ્યો. પાછી એની પત્નીએ આવીને કીધું છે કે હસો નહીં, ભગવાનને યાદ કરો, હવે અંત સમય છે. કંટાળ્યો. પોતાના કમરની અંદર એક પિસ્તોલ હતી, પિસ્તોલ કાઢી, પિસ્તોલને કાઢી સામે પત્ની ઊભી હતી, પત્નીની સામે તાકી દીધી. એટલે પત્નીની સામે તાકી દીધી એટલે ઘરવાળી હસી, દાંત કાઢ્યા. હા, તમે મને પિસ્તોલ બતાવો પણ તમે મને મારો થોડા. ઓલા પતિએ કીધું કે આ ભરેલી પિસ્તોલ છે, આ લોડ કરી નાખી મેં, હમણાં ટ્રિગર દબાવું એટલી જ વાર આ પાંચે પાંચ ગોળી તારો મસ્તકને, તારી ખોપડીને તોડી અને હમણાં સામે પાર નીકળી જશે. હજી વિશ્વાસ કરી લે, વિચાર કરી લે અને વહી જાય અહીંથી. ત્યારે ઓલીએ પાછી કીધું, હે, તમારું તાકાત નહીં, તમે પિસ્તોલ તાકી શકો ખરા, ટ્રિગર દબાવવાનું તમારું તાકાત જ નથી. તો કે એટલો ભરોસો છે? તો કે હા. એનું કારણ? તો કે તમે મારા પતિ છો, તમે મારા સ્વામી છો, મને એટલો ભરોસો છે કે તમે મારી આગળ પિસ્તોલ તાકી શકો, ટ્રિગર દબાવવાનું તમારું તાકાત નથી. તો કે તને તારા સ્વામી ઉપર એટલો ભરોસો હોય તો આ જગતપતિ છે એની ઉપર મને ભરોસો છે, એ પિસ્તોલ તાકી શકે, બાકી ટ્રિગર ન દબાવી શકે. સાહેબ, આ વહાણ ડુબાડવાની તાકાત નથી, આ હાલક ડોલક ભલે થાય. આ પરમાત્માનો આ ભરોસો જ્યારે થઈ જશે ને ત્યારે પરમાત્મા સામે પાર હવને ઉતારી દેશે. અને પરમાત્મા પ્રેમને વશ થઈ અને સદૈવને માટે રાજી થાય છે. વિદુરજીનો પ્રેમ હતો, સુલભા રાણીનો પ્રેમ હતો, એટલા માટે પરમાત્મા 32 વાનાના ભોજન છોડી અને અહીંયા પધાર્યા છે. આવા એક નહીં અનેક દાખલા છે પરમાત્મા માટેના.